પહેલી વાર જે તમે સિંગર હતા ત્યાં સુધી વાંધો નહોતો, પણ ફિલ્મના હીરો બનવાની વાત આવી ત્યારે પહેલું તમને મનમાં એવું થયું હશે પ્રોડ્યુસરને આ પાડતી વખતે, I think ગોવિંદભાઈના ભત્રીજાની ફિલ્મ હતી કે એમના દીકરાની?
હમ હમ
પહેલી ભત્રીજાની હશું, હા.
ભત્રીજા હરસુખભાઈ પટેલ.
તો મનમાં શું વિચાર આવ્યો તો ઘરે જઈને શું કહીશ?
ને પહેલાં એ લોકોએ મને બોલાવ્યો, બધા પાર્ટનર, છ સાત પાર્ટનર થયા ને ગુણવંતભાઈ ઠાકોર બહુ સારા ગીતકાર છે અને એમની કંપની પણ છે અત્યારે, જીગર સ્ટુડિયો.
જીગર સ્ટુડિયોવાળા.
હા, એમની કંપનીમાં હું ગાતો હતો. એટલે આમ બધી કંપનીમાં ગાતો, પણ એમની જોડે મારે વધારે, કેમ કે વર્ષોથી અમે જોડે હતા, શરૂઆત મારી થઈ ત્યારથી. તો એમના કહેવાથી પછી બધા પ્રોડ્યુ એમના કહેવાથી હું ગયો હતો ત્યાં, કેમ કે મેં તો ના જ પાડી હતી કે ભાઈ હું આ મારું કામ નહીં પિક્ચર બનાવવાનું, કે ભાઈ હું હીરો તરીકે. અને અમે મને એમ ખબર મારી બોડી બી નહીં, મારી હાઇટ બી નહીં, હું કે કોઈ એંગલથી હીરો લાગતો નહોતો, હું મારી જાતને જ હું કહેતો હતો એમ. તો જ્યારે મને એ લોકો મળ્યા પછી મને સમજાવ્યું એમણે કે ભાઈ જો અત્યારે ઠાકોર સમાજ તો તને માને જ છે, તું અત્યારે બહુ સારું સિંગિંગ કરે છે, તારી તારી ઓડિયો કેસેટ, એ વખતે ઓડિયો કેસેટનો જમાનો, આટલી બહુ સરસ ચાલી રહી છે ને તારા તારા સમાજના તો બધા ચાહકો છે, સાથે સાથે દરેક સમાજના લોકો પણ તને બહુ ચાહે છે એમ. તો જેમ મણિરાજની પિક્ચર બનાવી હતી, એ એ સિંગર જ હતા, બહુ પોપ્યુલર સિંગર, તો એમની પિક્ચર ચાલી ગઈ હતી. એવી એવી રીતે તું તું પણ બહુ સારું અત્યારે મણિરાજ પછી અત્યારે તારું નામ બહુ સારું છે, તો તને હીરો લઈને અમે પિક્ચર બનાવવા માગીએ છીએ, તો તું પિક્ચર કરે એમ. તો મેં ના જ પાડેલી. મને કીધું કે ભાઈ તારા સપોર્ટમાં ભાઈ મોટા મોટા હિતેન કુમાર જેવા કામ કરશે, ભાઈ જેમિની ત્રિવેદી, ફિરોઝ ઈરાની જેવા બધા હશે, એટલે તારે કોઈ ડરવાની જરૂર નથી. પણ મને એમનાથી જ ડર હતો પહેલાં તો, એમ કે એવડા મોટા બધા કલાકારો, આર્ટિસ્ટ, અને મને તો ભાઈ એક્ટિંગનું કશું આવડતું જ નહોતું, કંઈ નહોતું આવડતું એમ કહેતો હોય ચાલે. તો પછી પરાણે મને મનાયો. પછી મેન મમ્મીનું અને મારી વાઈફનું મને ડર હતો પહેલાં તો કે ભાઈ હું ઘેર જઈને શું કહીશ, કેમ કે ફિલ્મ ફિલ્મમાં કામ કરવાનું એટલે ફિલ્મમાં કામ કરવાનું એટલે હિરોઈન તો હોય ને હિરોઈન જોડે કામ કરવાનું એટલે બૈરું કેવું બગડે. પહેલાં તો ટેન્શન તો પહેલાં મમ્મીને તો મમ્મીનું એટલા માટે ટેન્શન હતું મમ્મીને, કેમ કે આ લાઈન નહીં એટલી બધી એને એ એ જ હોય કે ભાઈ એમાં તો ફાઇટ કરવાની, એમને તો એવું જ લાગે ઓરિજિનલ જ ફાઇટ કરવાની હોય એવું બધું હોય. એટલે મમ્મીને બી ડર હતો કે એમને હું કેવી રીતે સમજાવીશ, મારી વાઈફને કેવી રીતે સમજાવીશ. પણ પછી કહી દીધું એમની સામેથી કે ના કંઈ વાંધો નહીં, તમે કરો એમ.
નહીં, પણ તમે આવીને શું કીધું પહેલા દિવસે?
બસ એ જ કીધું કે આવી રીતે પિક્ચર હું કરી રહ્યો છું, કરું કે ના કરું એમ. અને પછી
આમ ધીમે ધીમે મને આવ્યા હશે ને તમને, પ્લાનિંગ કરીને આવ્યા હશે. શું કીધું હતું પહેલી વાર જ્યારે હીરો બનવાનું હતું? અને તમારી પર આમાં શું ફિલ્મ બનેલી એક સર્ટિફિકેટ મળે લોકોને, તમને ખ્યાલ છે સેન્સર બોર્ડમાંથી, પણ તમે સેન્સર કરો ને તો એ સુપરસ્ટાર બને એવી સ્થિતિ હતી. કેવું પ્લાનિંગ કરીને આવેલા ને પહેલાં શરૂઆતમાં બધી મીઠી મીઠી વાતો કરી હતી?
કીધું ને મેં મીઠી મીઠી વાતો, એટલે કીધું કે જો આ પ્રોગ્રામમાં તો આટલા જ પૈસા મળે છે, પિક્ચર બનાવું છું તો આનાથી ચાર ગણા પૈસા મળશે, અને લેડીઝના તો પૈસા હા હા.
શું કીધું હતું આવીને કહો?
એ જ બસ પિક્ચર બના,
યાદ છે
યાદ તો હોય જ ને.
હા, યાદ તો છે જ. પણ થોડું અંદરથી લાગતું હતું, પણ મેં એમને કીધું નહીં કે વાંધો નહીં, તમે તારે કરો, પિક્ચરની ઓફર આવી છે તો કરો.
એ તમારી તૈયારી હતી ને કે એને ગમતું, પતિને જે કામ ગમે છે કરવા દઈએ.
હા હા.
બરાબર.
ને? એને ખબર હતી કે ભાઈ આટલું નામ અત્યારે જે એઝ એ સિંગર તરીકે આટલું સારું નામ છે, તો પિક્ચર કરશે તો આપણો સમાજ તો જે છે એ તો જોવાનું જ છે અને બીજા લોકો, બીજા સમાજના લોકો પણ જોશે અને ચાલે તો ઠીક વાત, નહીં ચાલે તો પાછા ઘેર તો બેસવાનું જ છે આપણે. અને એ વખતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કોઈ પિક્ચર ચાલતા જ નહોતા જે તે ટાઈમે.
એવું તો તમારી ફિલ્મો ચાલી અને તમારો એક સુવર્ણ યુગ આવ્યો અને તમે ઘણું બધું સુવર્ણ એટલે સોનું ખરીદી શકો ને એટલી ફી પણ લીધી.
હમ હમ અને
કેટલી ફી લીધેલી?
લીધેલી આમ તો વાંધો, આમ તો ખબર જ છે, પચીસ લાખ લીધેલા, પાંત્રીસ લીધેલા છે.
બહુ મોટી ફી એ વખતે, બહુ ઓછા લોકોને મળતી કે કોઈને મળી જ નથી પછી.
હા, બહુ એ વખતે એ વખત મારા ખ્યાલથી એ વખતે કદાચ નહીં, કદાચ અત્યારે બી આટલી ફી તો કદાચ કોઈ કલાકાર મારા ખ્યાલથી મને મારી જાણ મુજબ કોઈ લેતું હોય તો બહુ સારી વસ્તુ છે, પણ મને ખબર છે ત્યાં સુધી નથી કોઈ લેતું એમ.
એ વખતે તો કોઈ નથી મળી કદાચ. નથી મળી.